સિટીવાળાના છોકરા પૈણી જાય ને આપણા ગામડાના હું લેવા વાંઢારે, તમને ખબર છે? સિટીવાળા છે ને જ્યારે છોકરી જોવા જાય ને ત્યારે ફાંકા બહુ મારે, ખોટું બહુ બોલે, ને આપણા ત્યાં ને ભોળા બહુ હોય. હવે સિટીવાળા છોકરી જોવા જાય ને એટલે એમને પૂછે કેટલું ભણેલા, ભણ્યા હોય બાર, અને ઓલા શું કે કોલેજ કરેલી છે, ગ્રેજ્યુએશન. તો ઓલા એમને મનમાં એમ થાય કે આ ના ના ભણેલા છે હો. પછી આપણા ગામડાવાળા જ્યારે જોવા જાય ને ત્યારે હાલવાની ખબર ન પડે, ધીમે ધીમે હાલવાનું તો ઘબ દઈને ખાટલે બેસી જાય. તો ઓલા પૂછે કેટલું ભણેલા હતા, કે દ માન માન પાસ કર્યું તું, પછી આઈટીઆઈ કર્યું, રખડવામાં ધ્યાન દીધું, એમાં પછી આગળ ન ભણાણું. પછી ઓલા સલાહ કરે માવાની, તા ભાઈને મન તો ઘણું થતું હોય ખાવાનું. પછી શું કે મને ઓલું પીરા સુરાવાળો સુનાવાળું પાર્સલ નહીં ફાવે, મને ઓલું બાબુ સફેદ આવે ને એ હાલશે. તો પછી માવો. પછી ઓલા હે ને પૂછે ચા પીશો? તા કે ના ના. પણ એમને તો ખબર હોય કે આને ઓલી સામે ઓલી શિવાજી દેશી પડી હતી ને એ નજરમાં આવતી હતી જારોની, એટલે મન તો ઘણું થતું હતું પીવાનું કે લાવ સલાહ કરું. એટલે આપણા ગામડાવાળા વર્તાઈ રે ત્યાં જોવા જાય ને અહીંયા એટલે વાંઢા રે.